ધોળકાના નજીક હાઈવે પર રાત્રિના અંધકારમાં અમદાવાદમાં જવા માટે ટ્રકની લિફ્ટમાં થઈ બેઠેલી મહિલા સાથે દુષ્કર્મ બનાવ બન્યા હતા. ડ્રાઈવરે બાળકોને ટ્રકમાંથી ફેંકતા તેમને પણ મોત થઈ ગયું હતું. અને રાજસ્થાનની ડ્રાઈવરે રોડ પર અંતિચારી માર્ગ પર દુષ્કર્મ આચર્યું હતું. નહીંથી આરોપી શખ્સ મહિલા સાથે રહેતા દોઢેક વર્ષના બાળકનો છૂટો થયો હતો અને જેના કારણે રોડ પર આવતા વાહનમાં બાળકને કચડાઈ જતાના બાળકનું કમકમાટીભર્યું મોત થયું હતું. આ મામલે ધોળકાના પોલીસે મહિલા સાથે દુષ્કર્મ અને બાળકની હત્યાના કલમ ઉમેરી રાજસ્થાનના શખ્સની ધરપકડ કરી લીધી હતી. અને સમગ્ર ઘટનામાં અમદાવાદમાં સંતરોડ રોડ પર ત્રીસ વર્ષની મહિલામાં ધોળકામાં ભયના અને સંકલ્પ નજીક પર રહેલા જવા માટે રોડ પર ઊભી હતી અને દરમિયાન મહિલાના ટ્રકમાં લિફ્ટ માંગી હતી અને આ જોકે આ ટ્રકના ડ્રાઈવરે મહિલાની એકલાતો લાભ લઈને અંધારામાં ટ્રક બીજી તરફ લઈ જતાના કેબિન બંધ કરીને મહિલા પર દુષ્કર્મ આચર્યું હતું. અને પીડિતાની ફરિયાદમાં મુજબ આરોપી ફરિયાદમાં કરવા બદલ મારી નાખવાની ધમકી પણ આપી હતી અને બાદમાં મહિલામાં ડ્રાઈવરે ધક્કો મારી નીચે કૂદી ગઈ હતી અને દરમિયાન તેમની સાથે બાળકોનો ડ્રાઈવર છૂટો ઘા કરતા બાળક રોડ પર આવતા વાહન કચડાઈ ગયો હતો ગયો હતો. અને આરોપીને મળતી માહિતી મુજબ આ આરોપી ડ્રાઈવર જાફરાબાદનો અને જેના કારણે રોડ પર આવતા અને વાહનના બાળકમાં કચડાઈ જતાના વાહન બાળકનું કમકમાટીભર્યું મોત થયું હતું. આ મામલે ધોળકાના પોલીસને અને મહિલા સાથે દુષ્કર્મ, બાળકની હત્યાની કલમ અને ઉમેરી રાજસ્થાનના શખ્સને ધરપકડ કરી લીધી હતી.
આવા જ નવા સમાચાર જોવા માટે અમારી એનબી ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો મિત્રો.